તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે આપણે અને વાગ્યા છે આજે 8:45 સવારના. એટલે હવે આપણે જવાના છે બહાર, એટલે કે ફૂલનાથ બાદ જવાનું છે આપણે. તો ચાલો ફૂલનાથ જઈએ અને તૈયારી કરી લઈ. હાલો ફોન બનાવી આપણે જવાનું છે ફૂલનાથ આજે. તો તમને અહીંયાના વિડીયો મેં બતાવશી, તો જોતા રહેજો આજના વિડીયો. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ વિમલ બાપુની ગાડી લઈને ફૂલનાથ જવા માટે. જે આપણે હવે જઈ રહ્યા છીએ ફૂલનાથ. ચાલો ફૂલનાથ જઈ આવી. તો અત્યારે આપણી ગાડી હવે ચડી ગઈ છે હાઈવે પર, કેમ કે આપણે સીધા જઈ ફૂલનાથ જઈને મળશે. હવે આપણે બધે નજારો જોઈ લઈએ, કેવો સરસ દેખાય, સરસ મજાનો નજારો દેખાય છે. તો હાલો મેળા ફૂલનાથ જઈને સીધા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફૂલનાથ મહાદેવના મંદિરે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. અત્યારે આવી ગયા છે આપણે ફૂલનાથ મહાદેવના દર્શન કરીને નાવા આવી ગયા, સ્નાન બાન કરીને પછી આપણે તો આપણે આવી ગયા છે ફૂલનાથ અત્યારે. જો તમને સરસ મજાના નજારા દેખાઈ દો ફૂલનાથના, કેમ કે અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા નાવા ફૂલનાથ મહાદેવના દર્શન કરી અને પછી આપણે સ્નાન કરશી. દર્શન બર્શન પહેલાં નાહી લઈ. તો જો આ કુંડ ભર્યા છે અને આપણે આવી ગયા અત્યારે ફૂલનાથ. અત્યારે ફૂલનાથ આપણે સ્નાન કરવાના છે અને મહાદેવના દર્શન છે, એટલે મહાદેવના દર્શન કરી લઈ. જ્યાં સામે મહાદેવના મંદિરને એવું દર્શન આપણે કરશી. અને તમે જુઓ સરસ મજા કુંડ પણ ભર્યા છે, એટલે આપણે અહીંયા સ્નાન અને આપણે કપડાં પણ ભેગા છે, એટલે આપણે સ્નાન કરશી આ કુંડમાં. બહુ સરસ પાણી ચોખ્ખું છે, બહુ સારું કહેવાય. અત્યારે પાણી સરસ શુદ્ધ પાણી કહેવાય નદીનું. તો આપણે જો આ આપણે સ્નાન બાન કરી અને જો અત્યારે વિમલ બાપુ આવી ગયા સ્નાન કરાવવા બધાને ગાડી લઈને. આવી ગયા છે મહાદેવના દર્શન કરી લઈએ અને મહાદેવના દર્શન કરીને પછી આપણે સ્નાન કરવા જઈએ. તો જો મહાદેવના દર્શન કરાવી દઉં તમને. આ મહાદેવ દર્શન છે, ફૂલનાથ મહાદેવના દર્શન કરો. તો સરસ મજાના મંદિરમાં આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે સીધા કુંડે નાવા. કુંડમાં નાહીને સ્નાન બાન કરી લઈ. સરસ મજાના જો આ કુંડ પણ ભર્યા છે મસ્તના, બહુ સરસ કુંડ છે. જો પાણી પણ સારું છે. ફૂલનાથ મહાદેવના દર્શન થઈ ગયા અને આપણે હવે આમાં સ્નાન કરશી. વાહ, તો મસ્ત મજા આવે નાવાની બાકી બધાને. તો અત્યારે અમે બધા સ્નાન કરી રહ્યા છીએ હવે કુંડમાં. હવે કુંડમાં નાહી છે આપણે. રોહિત, અમિત, સ્નાન કરો, કેવી મજા આવે? વાહ, કાંઠે ને કાંઠે, વાંચીને વાહ, વાંચીને વાહ. બાકી માર લે.
આ અમિત કોઈ દી નીકળવામાં સમજે જ નહીં. જો એ હજી નાવું નવું જ કરે આખો દી, આમાં પડ્યો જ રહી હાવ. હવે નીકળો બાયણે. હવે રોહિત તૈયાર થઈ ગયો. હાલો રોહિત તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. જો હવે અમે આમાં નાહી લીધો, હવે આપણે જઈ પ્રસાદી લેવા. હાલે હેલ આમાં નાખી દો, ઓલું કોહરું નીકળેવું છે.
એમ ન જાય અમે.
અદા ટુવાલ ટુવાલ જોઈશ તારે અમિત? ટુવાલ આમાં છે, હાલે હોય.
ખોલાઈ ગયો કાકા.
તો હવે અત્યારે જાય છે અમે પ્રસાદી લેવા. જો ધીમે ધીમે હવે સરસ મજાનું સ્નાન કરીને બહુ મસ્ત મજા આવી.
પાછળનું મંદિર
પાછળના મંદિરનો નજારો દેખાડી દે એક તમને. જો સામે મંદિર દેખાય, સરસ મજાનું મંદિર. અહીંથી થોડુંક છે, પાછલા રસ્તે એટલે મંદિર આવી જાય સીધા. રામાપીરનું મંદિર છે. અને આ ઝરણા દેખાડું તમને. જો આ ઝરણા સરસ કુંડના પાણીમાં આવે છે, આમથી આવે બધું પાણી. આ બધું પાણી શુદ્ધ પાણી છે, સરસ મજાનું. અને સીધું આમ નીકળી જાય બારોબાર. આ મજા સ્નાન કરવાની, બહુ મજા આવે. લીલોતરી અત્યારે મસ્ત છે, આમ પંખા જો ચકી પવન ને આમ ફોટા બોટા પડવાની બહુ મજા આવે. સરસ મજાનું ફૂલનાથ મહાદેવનું મંદિર અહીંયા છે. જો
મજા આવી ગયો દાદા, બહુ મજા આવી, કાંઈ ન ઘટે.
તો આપણને કઈ મજા આવી અમિત, રોહિત? પાછો આવો ને આપણે અહીંયા, બહુ મજા આવે.
હા હા, કાકા ના આવે તો કઈ ના, આપણે તેને હે ને હોન્ડા લઈને નાસી.
હવે ગાડીઓ લઈને આવશે પણ બહુ મજા આવી, સરસ. આને તરતા ન આવડતું તો જો બહુ મજા આવી ગઈ બાકી નાવાની.
મને ક્યાં તરતા આવડતું, તો મેં ઠેકડો મારી દીધો.
પણ કુંડે સરસ તાજા હતા ને બહુ મજા આવી નાવાની. અને હવે આપણે બધાય અત્યારે પ્રસાદી લઈ આવી, પછી આપણે ઘરે જઈને થોડીક વાર આપણે બેસતી બધે. હા,
પ્રસાદનું ચાલુ છે ખાલી.
તો આપણે પ્રસાદી પસાર ગયા હતા એટલે એમ કીધું થોડીક હજી વાર છે, ત્યાં લગી આપણે હવે અહીં બે ઘડી ત્યાં બધા બેઠા છે, એટલે આપણે અહીં બે ઘડી કરો એટલે મજા આવે, થાકડો આપણે ઉતરી જાય. તો સરસ મજા નજારો તમને દેખાડી દે. મંદિર છે સામે, ધજા ફરકે છે, સરસ મજાની, બહુ મજા આવે, બહુ સારું કહેવાય સ્થળ અને બહુ મજા આવે છે અહીંયા. આ પાછળ જો નજારો મસ્ત નો દેખાય લીલોતરી, બહુ મજા આવી ગઈ અમને અહીંયા. સ્નાન બાન કરી લીધા અમે.
હવે અત્યારે અમે બધા બેસી ગયા છે પ્રસાદ લેવા. તો જો અત્યારે પ્રસાદ આવી ગઈ છે, તો પ્રસાદીમાં તમને બતાવી દઈ, રોટલી, ગુંદી, શાક અને છાશ. અત્યારે ફૂલનાથની પ્રસાદી લઈને અમે સીધા હવે નીકળી ગયા ઘર તરફ જવા, કેમ કે હવે ઘરે જઈને અમે ઘડીક આરામ કરશે. આરામ કરીને હવે સાંજે સીધો વિડીયો ગણપતિની આરતીમાં મૂકશી. ગણપતિની આરતી વારતી કરીને અને દર્શન બર્શન કરી લઈએ અમે ગણપતિના, અને પછી ત્યારથી અમારો બ્લોગ પૂરો થશે. ગણપતિના દર્શન હમણાં થોડી વાર પછી તમને કરાવી દઈશ. ચાલો હવે જય મેળા.
वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। हार चढ़े फूल चढ़े और चढ़े मेवा। मोदक को भोग लगे संत करे सेवा। Jay Ganesh Jay Ganesh Jay Ganesh देवा। माता जाकी पार्वती पिता महादेवा।
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.